લખતર પોલીસ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ડ્રાઈવ યોજવામાં આવી. સાત વાહનો કર્યા ડિટેન. સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ અને લખતર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. લખતરમાંથી પસાર થતા અનેકો ડમ્ફરનો ઓવરલોડ અને લાયસન્સ વગરના કરવામાં આવ્યા ડિટેન. સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ લખતર પોલીસ ડમ્ફર, સ્વિફ્ટ કાર અને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા વડા દ્વારા અનેકોવાર સ્પેશિયલ ડ્રાઈવ આપવામાં આવે છે, તે ગતરોજના સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ અને લખતર પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં રોયલ્ટી, લાયસન્સ અથવા અન્ય ડોક્યુમેન્ટ ના હોય તેવા છ ડમ્ફરોને અને એક કારને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ લખતરમાંથી પસાર થતા ઓવરલોડ ડમ્ફર ઉપર કાર્યવાહીમાં લાયસન્સ ના હોય અને ઓવરલોડ હોય તેવા લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને કાર અને ડમ્ફરો ડિટેન કરી લખતર કરતા અન્ય ડમ્ફરોમાં ડમ્ફરોના માલિકોમાં ઓવરલોડ, લાયસન્સ, પીયુસી તેમજ અન્ય ડોક્યુમેન્ટ ના હોવા એવા ડમ્ફરોને સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ અને લખતર પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. અને હાઈવે ઉપર અનેકોવાર ડમ્ફર ચાલકો અકસ્માત સર્જી નાસી છૂટતા હોય છે. ઓવરલોડ ડમ્ફરના કારણે હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો પણ સર્જાય છે. જ્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ, ટ્રાફિક પોલીસ અને લખતર પોલીસ દ્વારા દ્વારા ડિટેન કરાયેલ કરી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ડિટેન કરતા ડમ્ફર ચાલકોમાં અને ડમ્ફરના માલિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.